આજ તો એવા ભડાકિયા ફોડવા હે ને તો કે આખું ગામ જોતું રહી જાય.
હા
શું કેવું?
હા, ના નહીં.
સાચી વાત.
રોકેટ લે તું ચોક ઊંધું ના જાય દે તો ના બિચારા.
ચાંદના બાર બધું હળગી જાય.
આ મુહૂર્ત કરો, પેલું મુહૂર્ત કરો, સરખું કરજો પાછા.
હમ ફૂટ્યો.
હે ફૂટ્યો.
એ ફૂટી લે.
એ જબ્બર ની પૂરતા રમશે કેજે.
જબ્બર ફૂટે હા તો.
ચોઈ લાયો ખબર હે?
આ તો મુહૂર્ત કરી.
પેલો મેહુલ્યો ની એની દુકાન ચેટલા ના ખબર હે? સાડી બારસો રૂપિયા બોમ આયા ને એમાં ત્રણસો બાચી રાખીને આયા. હવે હું કેવું, થડી ચાલવાની ને આપડે આખા ગોમ ને થડી આલી હે ને.
કયા ટેટા થઈ રહ્યા? કયા ટેટા થઈ રહ્યા?
અરે પેલો યાર શું કહેવાય યાર, એ નહીં
મરતી બોમ્બ
કાબરા ટેટા હતા હું.
કાબરા નહીં લે, આ કુકડા સાપ હતા.
એટલે કાબરા કહેવાય એને.
ટુકડા સાહેબ.
કુકડા કહેવાય. હેડ હોય કોઈ કહેતો ને કે બોલ.
હે સરપંચ, આ ભરાય છે કેટલા ના ખબર?
હા, કેટલા ના આયા?
સત્તરસો રૂપિયાનો.
કેટલા નો આયા રે?
અર
અને એમાં ત્રણસો પેલા મેહુલાની દુકાન નહીં આપણે, એ મારા ભત્રીજાનું ઓળખાણ નથી, ત્રણસો તો બાચી રાખ્યા.
હા,
આજ પેલા મેલવા જ નહીં હો પણ.
અરે માર તારું છે ને, આપણે મુહૂર્ત કરો.
મુહૂર્ત કરો કે ભાઈ ફૂટ્યા?
એટલે પેલા રોડ ઉપર ફોડવા
ફૂટ્યા નહીં યાર,
સરપંચ આયા.
ટેટા ફૂટ્યા આપણા રોમના.
અલ્યા
અલે આ તો સસરીયો થઈ ગયા.
અલ્યા, આવા ટેટા લવાય લવાય,
અલ્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવા ટેટા લવાય યાર.
પતરી ગયા.
હલવા
લો દારૂ સંગ ફોડો.
ઓરિજિનલ ફોડો યાર.
આવો જુઓ ટેટો.
તારું છે પેલામાં સસરીયો થઈ ગયો આપણે.
એ સરપંચ ફૂટ્યા હવે.
સરપંચ ફૂટ્યા ફૂટ્યા.
ફૂટ્યા ભાઈ.
એ આખો રેજે.
પત્રી ગયા આવતો રે પાહો.
અલ્યા, આટલું ના બિયાવાનું હોય.
સરપંચ
વળ્યા સરપંચ વળ્યા.
સેવા શેર ખાલી
બ્રાન્ડ લાયો બ્રાન્ડ.
ફોડો ફોડો.
તેત્રીસો ના ભરાચિયા. અરે સત્તરસો ના લાયા તો આપણું.
લો હવે મથુરજી, હવે રોકેટ જવા દો.
હા લાવો લાવો એ બધે નહીં, એક
એક ઓકડા ધજા દો.
બધા
તમન નાખો
તમન તમન
નહીં, બધા નહીં હળગાવાના.
ખાલી.
ભત્રીજા બરોબર છે તું સમજ.
તું એટલે તા કાકો
આવા દો કી હમણે
અલા અલા કોણ કોકી યાર, લાલ હું હળગાવું.
હળગાવે એમાં ફેર હોય પાછો તને કહું. એટલે તા કાકો હળગાવામાં ફેર હોય.
લે અલ્યા, ઉપર રોડે ના મેલા લે, કોકના જતો રહ્યો વાડમાં.
અલ્યા એ
એ
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હવ માપે માપે
રોકેટ વસોડો, એને ખબર પડે.
રોકેટ લાય, રોકેટ લાય.
બરોબર તું પડાવ.
ફોડેલા છે હો, ફોડેલા છે.
દિવેટ જ.
કરી કરી
ફોડેરા હો ફોડેરા.
અરે
એ હલકી.
હજી હો.
આ વળતું આપણે મકાન આવે ટેટારો.
કોણ છે?
હળખા ફોડજે પાવ, આપણે સાંજે બંને હળગાઈ મેલતો પાહો.
હળજુ નહીં પડે, હળજી જ નહીં.
એ ફૂટે જ નહીં.
એ
હેડો ગોતવા, હેડો ગોતવા. જોઈ ગયા.
એટલે આ ડિબેટો કેવી આવી છે વાની તો
પણ આવી ગોળી ના રખાય, ઓમ ના હરખાઈ આવે.
પાવ લઈ જલાજી.
ઓલવાઈ ગયો યાર. શું યાર તું આબરૂ કાઢે છે?
અરે મલા આવી યાર, તને કોઈ આવડતું નહીં.
હાથમાં ફૂટી જાય હળજી હોય.
એ
આ ચોય ચીટા લાયા ગમુજી, બધા આવે ગયા.
એ રતુ કાકા પીવાના.
એના પડે બોમ્બ નાખ્યો, બોમ્બ ગોતો એટલે બોમ્બ પડ્યો છે.
અલે આ સસુરિયાથી કશું ના થાય,
સસુરિયાથી કોઈ ના થાય.
કશું ના થાય.
એને રોકેટ નાખ્યું ને.
એટલે ભત્રીજા
અલે આ ટેટા ફૂટતા નહીં.
ટેટા ફૂટતા નહીં લે, શું કરશે આપણે હવે?
નાખી દો અંદર થોડો.
આયુ.
એ આયુ. એ અરે વાર હળગાવશો. લે ના મેલા કાકા. હળી મેલો, હળી.
લે મથુરજી, નાખો નાખો, હુટ્ટી નાખો.
જીધું મેલો, હવળી મેલો. સક સકેડી.
અલે આ વાયને આવડતું નહીં કઈ.
બોલાવો. લે તારી આપણે અરે સીધા સળગાઈ ગયું.
લે સરપંચ, ફોડો હમી રીતે.
અરે મારા કાકા એ મને રોકી ચાલતા નહીં.
તમે
જુઓ હવે જોયા મથુરજી, જુઓ લોકેટ ફૂટે.
લોકેટ ના ફૂટે, લોકેટ જાય સીધું એમ
રોકેટ એમ ના જાય.
લોકેટ જીતું જાય એમના.
ધોતિયમ.
લે દોઢું જાય.
આ આ ફોડ. લો તારું સંગ.
લાવો.
લાવ.
આ લો ફોડ આઈ.
લે મન તો આલો ફોડવા.
આ લો આ કેકડું.
ઓલાય ઓલાય ડાયરેક્ટ
તમે ઓય ફોડો, તમે
આ લો
ઓલાય જો ડાયરેક્ટ.
મોટા હો.
નાખો કેમ
ક્યાં ફોન નાખમાં?
નાખો છૂટું.
જય જય ચકેડી ગઈ આપણી. એ વાળા હાથે કોકની, એ વાળા હાથે લે કોકની. તમે હવાઈ ગયા. એ આયુ.
લે આ પેલી સાઈડ
પેલા હળગાવો લોકેટ. તારે શાંગ
આ આટલે ને બાટલે શું હળગે છે?
આવું એ હળગાવો હળગાવો, સ્ટાર્ટ બાર નહીં બોલો.
અરે
એટલે તારું ચાલો.
અલે આવું કરો કાકા, આવું ચોલીસ. આ શું આવે?
ગાયત્રી નાખી દે.
પાટું દે ઓલા પાટું દે ભણા. એ હેપી ઉતરાયણ.
અલે આવો. આજે પેલી મકા જાદે યાર તું યાર જાદે.
ભત્રીજા ના ફટોફટ. આ બધામાં ભત્રીજા હો પતા હોય.
અલે આપણે બધું ચૂપ ચૂપ લે પેલા.
એ હેપી દિવાળી કોંગ્રેચ્યુલેશન. અલે આ ભત્રીજા પડતો નહીં જોજે ને, દિવાળી પોરલી થાય હમણે. લા હા હો, તમે તારી એને હસી ઉજાડવાની છે.
ફૂદીની બુડકર ઉપર ના એ મને વાહર વકન ગોળી વાગી હોય યાર.
આખે ચોય ટેટા લાયા ફૂટતા જ નહીં કે.
એટલે ઓલવાઈ જાય પુડા. આ ત્રીજા ચકડી નાખે સો ને આખું ખાનદાન બળી જાતું, આપણને તો ડર લાગે છે.
એમાં તો બોલે છે કઈ. આ કયો ફોડે આવું લે?
એ હા, એ ફાઇનલ ઈ પાછું આવી. લે ભત્રીજા ફટાફટ ફોડજો. અલા રોમસાઈ મેલો કે એને હળગાવો કે યાર. એ આ તો દોટી ગયું.
હલવાય.
ભત્રીજા ચક્કી પૂજી નાખ તું, તાર વાંધો નહીં.
હાલ આવજો.
લે કોઈ આવી નહીં, તું તાર હું નહીં બેઠો, વાઘ જેવો કાકો જ બેઠો તારી જોડે યાર.
જોડે જોડે ફૂટી જાય તો યાર.
એ સસુરિયા તન બોસ તમે.
કરાજો હો.
મથુરજી આખા ગયો.
આ બાઈક જેવું જબર લાયા પણ મારું શું તે ત્રણસો રૂપિયા બાકી રહેશે અનાજ છે.
એ જબરજસ્ત ચકડી લાયા છો, જોરદાર. હા હા, રોકેટ આવ્યો.
ના ના તકલીફ થાય લે. લે રતુ કાકા હું સમકો
નાખો લે સરપંચ, નાખો.
એ વાડમો એ લાવ ચકડી નાખું.
ના હળગે. અવાજી કશું ના થાય વાલ.
હવે આમાં કેવું થાય ખબર હે?
કશું ના થાય.
વાર કાકા
કાઢું બંદૂક.
ના, બંદૂક નહીં કાઢું.
શું નાખો યાર
લાગે આ યાર, આ તો યાર બળ્યો યાર. બતાય ગીજા ખાલી ગયા હો.
એ કોક આવ્યો. એ ઉલવાઈ જાય, ઉલવાઈ જાય.
લાવો તમે અગરબત્તી લાવો.
સસુરિયા સસુરિયા થાય. અચ્છા હળકતી નહીં પતાઈ જા.
એ તમારથી ના હળગે.
લાઇટર બાઇટર લાવું તું
લાવ બંદૂક કાઢું.
ગુડોથી છાંકાવું પડશે.
આ બુડા.
ઈ ભાવ.
તમારથી ના આવે. એ કાશી રહ્યો મો એવું મથુરજી આ વાળા આવો તો હોય પથરીજા પથરીજા બધું લઈને
અરે આયા હો.
હવે
આયા આ બાજુ. હે મથુરજી, આ તો નેના વાહ વાળા લઈને આયા બધું આખું ટોળું.
એ બીજો હળગેરો હે દાતાની. એટલે સોડો કે લે હાલ તો
એ યા મથુરજી,
લાવો.
મેદાનમાં આવ લે.
મેદાનમાં આવી જાઓ, મેદાનમાં.
મેદાનમાં ખબર પડે. નેના વાહ વાળા બીજું હળગતું જ નહીં.
અરે ચકડી ડુપ્લિકેટ આવી યાર, હળગતું જ નહીં.
કશું નહીં લ્યા.
આ તો ફેંક ફેંક પડાકો.
અલ્યા વાને મરી જાય બધું.
પટાઈ નાખું લે. કશું ના થાય, આવા તો ઘણાય
અલ્યા આવા ટેટાથી ના બી આવવાનું હોય.
જવાની ઘણાય ફેંક નાખ્યા આવા તો.
લે સર,
એ ઓલવાઈ જા, તમે બી ઓલવાઈ જા.
એટલે આવાજી તમે કેમ ધોતી કાઢ? અલ્યા મારું ધોતી બળી ગયું યાર.
અલ્યા તો દિવાળી કરવા ના આવે તું.
અલ્યા પણ દિવાળી કરવા છે, મારું ધોતી.
આપણે તો એ તૈયારી કરો લે, ધોકા કાઢો ધોકા કાઢો.
હાજી સરપંચ.
લે ભાઈ, ચકડી હળગતી નથી.
લે, તમારથી કશું ના હાર ગયો.
લે લાવો તાન હળગાવો તાન પેટી બેટી.
એટલે નેના વાહ વાળાને મારું ધોતી બાળી નાખ્યું. જુઓ
એ તો બાળી નાખે તાન, તમને ખબર નહીં પડતી.
જુઓ,
હા, ગાવ ચકેડી મસ્ત.
તોડી નાખો જે હોય બધું. હવે દારૂખાનું
જબરું જબરું
જબર ફૂટે જબર અમારા તો
જો ગાજો હમણાં મેહાણા કોરા ગાજો. મારું બોલ છે ભૂપઈ.
હવે એક વાત તો હારી છે ભાઈ.
આ શું કહો છો, બોલો.
તમને હા, આ જો, આ ટેટો ફૂટે જો.
તારું ચાલ. એ પેલા ચકેડી પર બધા ટેટા નાખો, ફૂટી જાય.
એ હા.
આ ચમ આવું છે? હા, ઓ હેપી દિવાળી. લે પેલા કેટલા આયા આખું ગોમ લઈને.